પાટણ શહેરની અંદર આવેલા સિદ્ધપુર ચાર રસ્તા પરના કોંગ્રેસ પક્ષના પાટણ લોકસભા બેઠક પરના ઉમેદવાર ચંદનજી ઠાકોરના નિવાસસ્થાને ગત રાત્રિ દરમિયાન પાટણ લોકસભા વિસ્તારના સમસ્ત બ્રાહ્મણ સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનોની વિશાળ ઉપસ્થિતિમાં સભા યોજાઈ હતી, જેમાં તમામ હાજર ભૂદેવો દ્વારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોરને ભારે બહુમતીથી વિજય બનાવવા માટે હાકલ કરી હતી. જેમાં ઉપસ્થિત ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે વિજયી ભવનો નાદ ગુંજી ઉઠ્યા હતા. તો સામે ઉમેદવાર ચંદનજી ઠાકોરે પણ તમામ ભૂદેવોના આશીર્વાદ લીધા હતા. લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે તમામ બંને પક્ષના ઉમેદવારો દ્વારા ચૂંટણી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવાયું છે. તેમજ ઠેર ઠેર પોતાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. ત્યારે પાટણ લોકસભાના કોંગ્રેસના પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોર દ્વારા પણ છેલ્લા કેટલાક દિવસોથી તમામ સમાજની બેઠકો પોતાના નિવાસસ્થાને યોજી રહ્યા છે. ત્યારે ગત રાત્રિ દરમિયાન પોતાના નિવાસસ્થાને પાટણ લોકસભા વિસ્તારમાં આવતા બ્રહ્મ સમાજના આગેવાનો તેમજ વડીલોની બેઠક યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવ સમાજના લોકો હાજર રહ્યા હતા અને મંત્રોચ્ચાર સાથે ચંદનજી ઠાકોરને વિજય ભવનના આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા પણ જણાવાયું હતું કે હું ધારાસભ્યની બંને ટર્મ દરમિયાન બ્રાહ્મણ સમાજના આશીર્વાદ લઈને ચૂંટણી ફોર્મ ભર્યા છે, ત્યારે બંને વખત હું વિજેતા બની પાટણના ધારાસભ્ય થયો છું. તેમજ લોકસભા ઉમેદવારના ચંદનજી ઠાકોરે પણ જણાવ્યું હતું કે ભૂદેવ સમાજ જગતને આશીર્વાદ આપનારો સમાજ છે, ત્યારે મને પણ આજના દિવસે લોકસભાની ચૂંટણીમાં વિજય બનવું એવા આશીર્વાદ આપો. ત્યારે સમગ્ર ઉપસ્થિત ભૂદેવો દ્વારા ઊભા થઈને મંત્રોચ્ચાર સાથે વિજય ભવના આશીર્વાદ પાઠવ્યા હતા.